જય માતાજી, હું પારસબા રાઠોડ જામનગરથી. તો આજે ખાસ રીલ્સ ખજૂરભાઈ માટે બનાવવામાં આવે છે કે એક ક્ષત્રિયાણીના મોઢે તો ખજૂરભાઈ બહુ ભાગ્યશાળીઓ એના જ વખાણ થાય. એ છે અમારા ખજૂરભાઈ. અને ખજૂરભાઈનું કામ બહુ સરસ છે. અત્યારે અમારા વડવા જો કદાચ ઉપર બેઠા બેઠા જોતા હશે ને, તો ખજૂરભાઈ એવું બોલતા હશે કે દુનિયામાં એક એવા છે ખજૂરભાઈ નીતિનભાઈ, જેનું કામ આ દુનિયામાં બધાય કરતા સરસ છે. એક બ્રાહ્મણના દીકરા થઈ અને ગરીબો માટે આટલું લડવું એ બહુ આસાન વાત નથી. કેમ કે અત્યારે કોઈને આપણે 10-20 રૂપિયા કે કોઈને 10,000નો માલ ભરાવી દીધો હોય તોય આપણે આમ કેટલું પ્રાઉડ ફીલ થાય છે. તો તમને તો થવું જ જોઈએ ને. ખજૂરભાઈ, અમે તમારા સપોર્ટમાં જ છીએ. ભગવાન અમારી જિંદગી એ તમને દઈ દે. જય ભવાની ખજૂરભાઈ, માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે. બા રાઠોડ જામનગરથી. હવે કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો. અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી. બાકી ગેર શબ્દ અમે કોઈ દી હજી કોઈને બોલ્યા નથી અને અમારે કોઈને બોલવોય નથી. અને સોશિયલ મીડિયામાં આ બધું રેવા દ્યો. મેં ખજૂરભાઈનો વિડીયો બનાવ્યો હતો, કેમ કે અમે ખજૂરભાઈના ફેન છીએ એટલે અમે એનો વિડીયો બનાવ્યો હતો. તમને શું લેવા એવું ખરાબ લાગ્યું તો તમે આવી રીતના ગીત રાખીને કોઈ બેનું દીકરીઓની ઉઘાડી કરો છો અને પદ્મની બાનું નામ વચમાં લ્યો છો, મારું નામ લ્યો છો. અમે છે ને રૂપાલા દરમિયાન દેખાણા છીએ. અમે ભાજપ કોંગ્રેસ કે અમે ફેમસ થવા કોઈ દી ઇન્સ્ટામાં નથી આવ્યા. એટલે તમે ધ્યાન રાખજો બેન જીરીક હો. જય ભવાની.